ભાવનગરના સંસ્કાર મંડળ રોડ પર આવેલા ફૂડીઝ પાર્ક રેસ્ટોરન્ટમાં અચાનક આગ લાગી. ભાવનગરના સંસ્કાર મંડળ રોડ પર આવેલા ફૂડીઝ પાર્ક રેસ્ટોરન્ટમાં અચાનક આગ લાગવાની ઘટના બની છે. રેસ્ટોરન્ટના માલિક કુલજીત ઉપાધ્યાયના જણાવ્યા મુજબ સેન્ડવિચના એક સ્ટોલમાં ધુમાડો અને આગ દેખાઈ હતી, ત્યારબાદ વધુ આગ લાગી હતી, જેને લઈને તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચે તે પહેલાં ઉપલબ્ધ ફાયર સેફ્ટીનો ઉપયોગ કરીને આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કરાયો હતો. આ ઘટનામાં અંદાજે 17થી 18 લાખનું નુકસાન થયું હોવાનો અંદાજ છે. સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ નથી.
Sub fire officer Medu Devangbhai. Sardarnagar નજીક ફૂડ કોર્ટમાં આગ લાગેલ હતી. અંદાજિત 1 વાગતા ફાયર ડિપાર્ટમેન્ટને કોલ મળેલ કે ફૂડ કોર્ટમાં આગ લાગેલ છે. તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ડિપાર્ટમેન્ટે આગ પર કાબૂ મેળવેલ છે. સ્ટોલ અત્યારે બંધ હતો એટલે અંદાજિત શોર્ટ સર્કિટમાં આગ લાગી હોય તેવું જાણવા મળેલ છે.
મારું નામ કુલજીતભાઈ ઉપાધ્યાય છે અને આ રેસ્ટોરન્ટનું નામ ફૂડીઝ પાર્ક નામ છે. સરદારનગરથી સંસ્કાર મંડળ રોડ ઉપર જે આવેલું છે. 4 વર્ષથી આ રેસ્ટોરન્ટ ચાલુ છે અને જે રેસ્ટોરન્ટમાં ફૂડ માટેના સ્ટોલ્સ છે, સ્ટોલ્સ બધા કન્ટેનરમાં બનેલા છે અને એમાં ટોટલ રસોઈની આઇટમને એવું બધું બનતું હોય છે. છતાંય અત્યારે આ સમય છે એ ફૂડ પાર્ક આખું બંધ હતું. જે તે સમયે એ ફૂડ પાર્ક બંધ ફૂડ પાર્કમાં જે સેન્ડવિચનો સ્ટોલ હતો, જ્યાં અંદર ગેસ ટૂંકમાં કોઈ ઉપયોગ ન થતો હોય એવા સ્ટોલમાં અચાનક ધીમે ધીમે ધુમાડા નીકળ્યા, આગ નીકળી. એમાં દરવાજો ખોલી અને પછી ફાયરમાં ફોન કર્યો. એ લોકો આવી અને અમારી પાસે જેટલા ફાયર એક્સટિંગ્યુશર અવેલેબલ હતા એનાથી આગ બુઝાવવાનો કોશિશ કર્યો તો ફાયર આવ્યું ત્યાં સુધી ઘણી ખરી આગ અમે કંટ્રોલ કરી લીધી હતી, પણ છતાંય ફાયરના સપોર્ટથી અમને ટોટલ આગ ઉપર કાબુ ઝડપથી મળી ગયો હતો. નુકસાની આજે સ્ટોલનું ને એ બધું નુકસાની થતાં કમસે કમ 17-18 લાખ રૂપિયાની નુકસાની, છતાંય અમને કોઈ અત્યારે પૂરેપૂરો પેલો નથી, પણ 17-18 લાખનું નુકસાની ગણાય.